અત્યારે આપણે આ ભીંગાણા ખેતરામાં ઊભા છે ત્યાં આગળ શરૂઆતથી જ નેટસફ કંપનીની પ્રોડક્ટ યુઝ થયેલી છે તો એ ખેડૂતનો શું અનુભવ છે થોડો આપણે સાંભળીએ બેન નમસ્કાર હાસ્કાર તો નામ શું અરુણાબેન આખું નામ અરુણાબેન મેહુલભાઈ ગામિત અરુણાબેન મેહુલભાઈ ગામિત અને બેન તમારું ગામ કયું ટોકરવા ને તમારો તાલુકો સોનગઢ ને જિલ્લો તાપી તો અરુણાબેન જે આપણે અહીંયા તમારા ખેતરમાં ઊભા છે બરાબર ને બંને ખેતરમાં તો તમે આપણી જે આ પ્રોડક્ટ છે નેટસફ કંપનીની જે આપણું એનપીકે છે રેપપ છે સ્ટીમરીજ છે અને સેચ છે બાયો વગેરે ભૂલીએ કેમ ઓકે તો એનપીકે

ભીંડા પણ તમારા સારા આવે બરાબર મતલબ કે શરૂઆતથી જ તમારી ફૂડ પણ હતી ને શરૂઆતથી જ તમારી ભીંડાનું ઉત્પાદન સારું હતું બરાબર ને તો અત્યારે આપણે થોડું જોઈએ પછી બતાવો ને એમને ફૂટ ને એમ તેમ થોડું ફૂટ પણ શરૂઆતથી હતી જ ખડના ભગે પણ ફૂલ આવ્યા છે કેવું ભીંડાનો આ વર્ષે છે ને સાહેબ આજે આ વર્ષે તો બધા જ તો ભીંડામાં છે ને સાહેબ બધા ફેલ જ ગયેલા છે ફેલ જ ગયા ને હા જેમ કે જેમ કે આજે બહારની જે પ્રોડક્ટ વાપરી છે ને સાહેબ આજે એક કિલોમાંથી

મતલબ કે આપણી પ્રોડક્ટ યુઝ કરી તો આપણું આટલું પણ મેન્ટેન આવતું છે મતલબ કે બે મણ જેટલું તમારું ઉત્પાદન આવતું બાકી આ નહીં આપતું તો આવતા આવતે ને અત્યારે બાજુમાં જે ખેતર છે ને બાજુમાં હા ત્યાં કિલો કરેલા છે હા ત્યાં સાત જ કિલો નીકળતા છે બાજુના ખેતરમાં જ એક કિલોમાંથી ફક્ત સાત કિલો

કે એને બી અત્યારે ખેતરમાં ફેલ થઈ ગયું હોય બરાબર ને એ બી એનું ઉત્પાદન વધારવા માંગતો હોય ને તમને કોન્ટેક કરવા માંગે એના માટે તમારો નંબર બોલો મારા મોબાઈલ નંબર છન્નું આડત્રીસ છન્નું આડત્રીસ બત્રીસ બત્રીસ સિત્તોતેર સિત્તોતેર એકાવન એકાવન ને તમારું ગામ કયું મારું ગામ ટોક્કરવાજ ટોક્કરવાજ ઓકે તો આપણે થોડું ભીંડાનું પણ જોઈએ કે અત્યારે અહીંયા અત્યારે હજુ પાક ચાલુ જ છે